બીજી બાજુએ વરસાદના કારણે કાદવ પણ થતો હોય છે અને મચ્છરજન્ય રોગનો ઉદભવ થતો હોય છે જેના કારણે બાળકોને પણ જવું મુશ્કેલ બનતું હોય છે તો આ સમગ્ર પ્રશ્નને હલ કરવા માટે સ્થાનિક રજૂઆત કરી હતી મારું નામ વિજયભાઈ ઉદયસિંહભાઈ નાડોદા શું સમસ્યા ચૂનાની ભઠીએ જૂનો બેલા રોડ અલારકભાઈના ના જીનની પાછળ આ ગટર અને આ રોડ ની કોઈ વ્યવસ્થા થઈ નથી અને અમે અરજી લખાવેલી છે તોય છતાં આનું કોઈ નિકાલ થયો નથી અરજી તમે ક્યારે કરેલી છે વર્ષ દિવસ પેલા બે હાજર ત્રેવીસ માં કરી હતી અને બે હાજર ચોવીસ માં પણ હજી પ્રમ દિવસે પણ અરજી અમે કરેલી છે તો નાથી તમે શું કહેવામાં આવ્યું છે એમ કહેવામાં આવે છે કે આશ્વાસન દેવામાં આવે છે કે ભાઈ થઈ જશે

બધા કર્મચારીઓ દ્વારા અમને આશ્વાસન જ આપવામાં આવે છે અને અમારું કોઈ પણ જાતનું કામ કરવામાં નથી આવ્યું હાલમાં અમારા બાળકો માંદા પડ્યા છે અત્યારે મહામારી ફેલાઈ ગયેલી છે અત્યારે હાલમાં જવો અમારા રોડ રસ્તા બધા જોઈ લેવો અને સ્થાનિક અધિકારીઓને અમારી નમ્ર અપીલ છે કે જલ્દીને જલ્દી આની કાર્યવાહી કરે અને અમારા રોડ રસ્તા અને ગટરનું પાણીની નિકાલ કરે